તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરી રહી છે, તો ટ્રાફિક પણ જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી અંદર જઈને બાપાના મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ગેટની અંદર આવી ગયા છે મિત્રો. બહાર ટ્રાફિક વધારે છે, અંદર ઓછું ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પહેલાં તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ મિત્રો, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જય કાળ ભૈરવ દાદા. તો આજના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવ બન્યા રહેજો મિત્રો. ભરતભાઈ ડાભી, મગનભાઈ પરમાર, ભાવેશભાઈ બાપસ્તરામભાઈ, મુકેશભાઈ વાંસિયા બારડોલીથી, હર્ષુખભાઈ કાતરિયા પુણેથી બાપસ્તરામભાઈ, જુનાગઢથી બગદાણા બાપસ્તરામભાઈ, મકવાણા કિશનભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા બાપસ્તરામભાઈ, બધા મિત્રોને બાપસ્તરામ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ટ્રાફિક. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન બાપાની મઢુલી બાપસ્તરામભાઈ, મુકેશભાઈ ચૌહાણ બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન, આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ, આહિર જયદેવભાઈ, ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર અને મિત્રો, ગાંધી મંદિરના દર્શન તમે નિરાતે કરી શકો છો, બિલકુલ ટ્રાફિક નથી. ધીરેશભાઈ ગાગરિયા બાપસ્તરામ. તો સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો બાપાના. ટ્રાફિક પણ નથી, તો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈને બધા દર્શન કરાવીએ, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપસ્તરામભાઈ. તો આ છે ગાંધી મંદિર. અહીંથી હવે સમાધિ મંદિરે જઈશું અને પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. બાપાના આજના લાઈવ દર્શન. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને બાપાના સમાધિ મંદિર સુંદર મજાના આજના લાઈવ દર્શન.
જય હો બંડીધારી બાવલિયા, તમારી કૃપા અપરંપાર છે. જોઈ શકો છો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન અને ઘણા બધા મિત્રો બાપાના સેવકો અને ચાહકો છે લાઈવમાં જોડાઈ ગયા છે. ભક્તોને બધાને બાપા સીતારામ વાલા. સંજયભાઈ વાઘેલા બાપા સીતારામભાઈ. આ બાજુ મિત્રો જોઈ શકો છો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મંદિર પર. બાપાની ધજા પણ જોઈ શકો, મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બધા જ મારા વાલા મિત્રો અને બાપા સીતારામ. ખામડા જેનીશ, જય બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરના દર્શન કરાવી લાઈવમાં બન્યા રહેજો. રવિભાઈ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ.
બનાવ વિડીયો.
અરે લાઈવ ચાલુ છે. વાલજીભાઈ બગદાણા ધામ, બીજુભાઈ બાપા સીતારામ જાદવ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. બાપાની મોજ વાલજીભાઈ, રાજકોટમાં બાપાની મોજ. તો બધા મિત્રોને જણાવો કે જો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ છે આપણી તમારી જેમ બાપાના લાઈવ દર્શન કરી શકે મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન પીસાવડાથી અશ્વિનભાઈના બાપા સીતારામ, બાપા સીતારામભાઈ પીસાવડાથી. હવે પીસાવડા કઈ જગ્યાએ વિશે ખ્યાલ નથી અશ્વિનભાઈ, તો પણ બાપા સીતારામ. અને તમે જોઈ શકો મિત્રો કે એ કહેવાનું રહી ગયું મિત્રો કે મંડપ જોઈ શકો, બધી જગ્યાએ મંડપ લાગી ગયા છે, જેથી કરી સેવક અથવા તો કોઈ દર્શનાર્થી યાત્રાળુ હોય તો ઉનાળો હોવાથી અહીંયા છે કોઈના પગ બળે નહીં એટલા માટે નાખવામાં આવે છે મંડપ મિત્રો. વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે બેસીને ધ્યાન કરતા. વડની અંદર બાપાના પણ દર્શન થશે. બસ ગેમર 141 બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. જય માતાજી બાપા સીતારામ. તો સુંદર મજાના ધ્યાન દર્શન, ધ્યાન લાઈ દર્શન. જય રામ જય જય રામ શ્રી રામ જય. ધવળ કામદાદ. ઓકે ભાઈ અશ્વિનભાઈ. તો મિત્રો આમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી. જોઈ શકો છો મંડપ લાગી ગયો છે, જેથી કરી ઉનાળા હોવાથી દર્શનાર્થીઓને તડકો ન લાગે, પગમાણો ન લાગે એટલા માટે ઉપર મંડપ લાગી જાય છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાય દર્શન મંદિરના. અહીંથી જોઈ શકો મંડપ સુંદર મજાનો છે, મંદિર પણ લાગી ગયું છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. જોઈ શકો બધી બાજુ મંડપ લાગી ગયા છે આખા મંદિરમાં. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ધીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. દિવ્યા બારૈયા, બાપા સીતારામ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો મંડપ કે બધી બાજુ મંડપ લાગી ગયો છે. અને બીજું કે મિત્રો, મંડપ લાગી ગયો છે તો બાપાના મંદિરના દર્શન નહીં થાય મંદિરના. ચાલો બાપા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. જોઈ શકો બધે મંડપ લાગી ગયા છે મિત્રો. અને આ બાજુ પણ જોઈ શકો બધે મંડપ લાગી જાય છે મિત્રો. તો મંદિરના દર્શન નહીં થઈ શકે મિત્રો, સાઈડમાંથી થાય તો કરાવીએ દર્શન. તો મંદિર અહીંથી લાગી રહ્યું, બતાવી રહ્યું છે મિત્રો. બાપાની ધજાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો મિત્રો, આજના રીતે સુધી રાખીએ. ચેતનભાઈ વાગડિયા, બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભરાત્રી મિત્રો. ફરી પાછા સવારે 8 વાગે લાઈવ મળશું. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.